કરશો, ગોળશો, ગોળીને પછી વાવી દે એમ ને?
આ શું દાસી નાખો તો
આમાં જરૂર નહીં પડે હાથી બાતીની કાંઈ એમ?
ના ના, હવે સળિયા ને સળિયા ઓલો થઈ જાય.
આનું ઓલું લઈ લેવાય ખોડા, એક હાંકવાનું આવે ને એટલે ખડ નીંદવું હેલું પડે. એ ક્યાં મળે છે? લઈ લઈએ આપણે તો શું વાંધો? આ કેડું તો જો ભીની છે તો લંઘાવા માંડી.
હવે પાણી મૂકવાનું છે આમાં મને.
ના ના, એ આ પૂરું કરી નાખ પછી તું કરાય કઈ. જો આમાં મોર આવ્યો છે થોડું, જો આ મોર આવી ગયો છે કોરામાં અને મોર મોરમાં થીપ્સ આવી ગયું ખોડા, મોરમાં થીપ્સ આવી ગયા જે મોર આવ્યો છે ભેગો. આ બિયારણ કરવાનું દેશી ખોડો ભાઈ, ટીટોડીના ઓલા ભરતભાઈનું છે દેશી બિયારણ. આને હાચવવાનું, ફરીથી કરવાનું, વાવવાનું આપણે ને બીજાને વાવવા દેવાનું. જો આ સૃષ્ટિ સેવા કેન્દ્ર કેશોદ તાલુકાના ટીટોડી ગામના ભરતભાઈ નસીત પૃથ્વીની એક સેવા કરે છે, સૃષ્ટિ સેવા કરે છે. આ દેશી શાકભાજી એવું હોય છે કે એ દવા વગર થાય. જો આમાં આમાં અમે વાવેલું છે અને ખૂબ દવા વગર, કંઈ પણ દવા છાંટ્યા વગર ખૂબ થયું અને સરસ મજાનું એ પકવેલું પણ છે. જો આ ચોરી છે, આ ભીંડો છે, આ પૈકવા છે અને આપણે વાવશું ને બીજાને પણ દેવું. આ કાકડી છે, આ બધી ચોમાસામાં આ કારેલા છે સરસ, આ ઝુમખડા અને ગલકા છે અને સરસ મજાની આમાં છે ને ટેટી પણ આ હજી ઉપાડી નથી, ટેટી પણ આમાં બહુ સરસ થયું છે. આ ટેટિયું છે બધી, એ પકવી નથી હજી. આ ટેટિયું છે, બહુ ઘણી બધી છે ટેટિયું.
એટલે છે ને મિત્રો, આ દેશી શાકભાજી છે, એકદમ દેશી. લગભગ આ બિયારણ હવે ક્યાંય મળતા જ નથી. આપણે દુકાનોમાંથી લઈએ ને, એ દુકાનોમાં કેવા છે ખબર, એ આવા ઝુમખડા, દેશી ઝુમખડાની નથી મળતું અને એ દવા વગરનું થતું પણ નથી. આ બધા દવા વગરના થાય છે. એટલે આને વાવવા જોઈએ, આને બચાવવા જોઈએ, કારણ કે આની સુગંધ અને આનું શાક ખૂબ મીઠું હોય છે. આ ભીંડા છે ને, કેટલા પ્રકારના ભીંડા છે, લાલ ભીંડા, કાંટાવાળા રીંગણા, સફેદ ભીંડા, આ બધું જે જંગલી આમ શાકભાજી કહેવાય, જંગલમાંથી આપણા પૂર્વજોએ લઈને અને આપણા આરોગ્ય માટે સારું લાગતા આપણે એને શાકભાજી તરીકે લીધું હોય છે આપણા પૂર્વજોએ. એ મૂળ શાકભાજી અત્યારે ક્યાંય મળતું નથી. આ બિયારણ કોઈ હાચવું જ નથી. પણ આ ભરતભાઈ એક બહુ સરસ સેવાનું કામ કરે છે. દેશી શાકભાજી દેશ પરદેશ દેશમાંથી જુદા જુદા રાજ્યોમાંથી જ્યાંથી મળે ને ત્યાંથી લઈ આવીને અને એ આપણને આપે છે અને ફ્રીમાં, આમ તો એક સામાન્ય એવા ભાવમાં એ આ સેવાજનું એક કામ કરે છે. જો આ ભીંડા તમે જુઓ, કેટલા મસ્ત મસ્ત ભીંડા દેશી છે અને આવી પડીકીઓ બનાવીને વેચે છે. હા, એકદમ સામાન્ય ભાવ છે આનું, કારણ કે એ પણ હવે એકદમ પૈસાવાળા એટલા બધા માણસ નથી. દસ વીઘા જમીન એણે ભાડે લઈને અને કરેલું છે. અમારું આ શાકભાજીનું વાળોલિયું છે. જોકે વાવવામાં પાછું મોડું થઈ ગયું છે, કાઢી નાખ્યું છે. પંદર દી પહેલાં વવાઈ જવું જોઈએ, એને બદલે અમારે કોળીદાસભાઈ અત્યારે કામ કરે છે, ગોળે છે અને પાછા વાવશે. થોડું મોડું થયું કે નહીં ઓણ થોડુંક વાવવામાં થાહે? શું થાહે? હે, બિયા રીંગણીનું બિયારણ થઈ ગયું હોત ને
એ બળી ગયું ને. હવે મેં ઓલા બધા નાથાભાઈ છોકરાને કીધું છે ધાવા રોપનું, એ કે હું જાય લેતો આવે.
એમ હોય તો હવે વાવી દઈ ને ત્યાંથી તો થાય, મને કહેજે. જો કાકડી સરસ છે, લઈ લો. બિયારણમાં હાલે બધી આ કાકડી. હે, લાવી લેતો જાઓ. દીકરી પકડા હે ને, લાવી તો આમ હાથમાં મૂકી દે તો બસ. કેવડી કાકડી છે જો, આ દેશી કાકડીની મીઠાશ અલગ હોય છે. ભરતભાઈ આના માસ્ટર મહા છે. નવું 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 સરસ મજાનું જૂનું શાકભાજી એક પણ એને કદાચ માનો કે ક્યાંકથી મળી જાય ને તો એને વાવીને એને પકવે, વેચે નહીં, એને પકવે ને એમાંથી પાછું બિયારણ કરીને અને એનો વિસ્તાર કરે છે. એને રાજ્યપાલે બે ત્રણ વખત સન્માનિત કરેલા છે, અમુક એવોર્ડ પણ મળેલા છે એમને.